નમસ્કાર મિત્રો, મારી ચેનલ પીએમ શાયરમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રેમ એટલે તું ભલે એ ના હોય જે મારે જોઈએ છે, પણ હું તે જરૂર બની શકીશ જે તારે જોઈએ છે. જિંદગી એક એવી વસ્તુ શીખવી ગઈ, એકલા રહેજો પણ કોઈના સહારે નહીં. સૌથી વધારે ખરાબ ત્યારે લાગે જ્યારે તમે જેના માટે રડો એને કોઈ ફરક ના પડે. જે પ્રેમમાં એકબીજાની ઇજ્જત હોય એ પ્રેમ હંમેશા સાચો જ હોય છે. મને ત્યારે બહુ ગમે જ્યારે હું તને જોઉં અને એવી ખબર પડે કે તું પહેલાથી જ જોઈ રહ્યો છે. પ્રેમ ક્યારેય સાચો કે ખોટો નથી હોતો. હા, પ્રેમ કરનાર કદાચ સાચા કે ખોટા હોઈ શકે. પ્રેમ એવી વસ્તુ છે જે ખોટા વ્યક્તિ સાથે થાય ત્યારે વિશ્વાસ ઉઠાડી જાય અને સાચા વ્યક્તિ સાથે થાય ત્યારે ધર્મ બની જાય. શાયરોની દુનિયામાં અમે ક્યાં ચાલવાના હતા, આ તો દિલ વેતરાઈ ગયું અને દર્દો લખાતા ગયા. તમે દૂર જાવ તો બેચેની મને થાય છે, મહેસૂસ કરીને જુઓ પ્રેમ આમ જ થાય છે. આ દિલ પણ અજીબ કમાલ કરે છે, જવાબ નથી જેના તેવા સવાલ કરે છે. પોતાને ઠોકર લાગે અને જાગી જાય તે બુદ્ધ, બીજાને ઠોકર લાગે અને પોતે જાગી જાય તે પ્રબુદ્ધ, જ્યારે વારંવાર ઠોકર લાગે અને તોય જાગે નહીં તે અબુદ્ધ. મિત્રના ઘર તરફ જતી પગદંડી પર કોઈ દિવસ ઘાસ ના ઉગવા દેવું. ઝંખું છું તારા સમયને હું, પણ તારી પાસે એ જ તો નથી મને આપવા. હું રોજ ઉદાસ થાઉં છું અને રાત નીકળી જાય છે. એક દિવસ રાત ઉદાસ થશે અને હું નીકળી જઈશ. વારાફરતી શું ઘાત પર ઘાત આપે એ જિંદગી, એક ચમટી સહી લઈ લે, કાં તો તું હારે નહીં તો હું. શબ્દો અને સમયની ખામી છે, બાકી દિલમાં દર્દની ક્યાં ખામી છે.
ખુશી પહેલે તબક્કે ક્યાં મળે છે સાહેબ, ધક્કા ખાવા પડે છે ધીરજના. તમે લોકો રિસાઈ જાવ ત્યાં હું હારી જાઉં છું, બાકી હેસિયત તો હું દુનિયા જીતવાની રાખું છું. પ્રેમ કરવા જાય છે તો એક આદત પાડી લેજે, હસશે તારી સાથે બધા પણ રોવું એકલા જ પડશે. ક્યારેક તો પ્રિય વ્યક્તિનું મૌન પણ કાનના પડદા ફાડી નાખવા સક્ષમ હોય છે. કેટલીક બાબતોનો જવાબ માત્ર ખામોશી હોય છે, જ્યારે કેટલીક ખામોશી જ સુંદર જવાબ હોય છે. યાદ કરતા રહેજો અમને, નહીંતર બસ યાદ જ બની જશું. બધું મગજ યાદ રાખે છે એ ખોટી માન્યતા છે, કેટલીક વાતો દિલ પણ યાદ રાખે છે. લવ કરવાનો એક ફાયદો, તમને એક સારું નિકનેમ મળી જાય. લવ કરવાનો એક ફાયદો, તમારું દિલ મજબૂત બની જાય. લવ કરવાનો એક મોટો ફાયદો, તમને એકલા જીવતા આવડી જાય છે. લવ કરવાનો એક મોટો ફાયદો, તમને ખબર પડે કે તકલીફ એટલે શું. લવ કરવાનો એક મોટો ગેરફાયદો, તમારું દિલ એકવાર તૂટે પછી બીજી વાર લવ કરતા 17 વાર વિચારવું પડે. રગ રગમાં તોફાન થયું છે ત્યારે થોડું ભાન થયું છે. અધકચરી આ ઊંઘની વચ્ચે સપનું બહુ હેરાન થયું છે. ભરી મહેફિલમાં જો એકલું એકલું લાગે ને વહાલા, તો સમજી જવું કે કોઈ ખાસ માણસ ખૂટે છે. જિંદગીમાં પાછા વળવું ફાવ્યું જ નહીં, કારણ કે સાહેબ રસ્તામાં કોઈ આપણું આવ્યું જ નહીં. સંબંધ સાચવવા અઘરા નથી હોતા, સંબંધની સાથે જોડાયેલા અલગ અલગ મગજને સાચવવા અઘરા હોય છે. આપણું કોઈ જ કામ ન હોવા છતાં સંપર્ક રાખવાનું મન થાય તેને જ સંબંધ કહેવાય. ઓય દીકુ, એક વાત કહું? તારી સાથે છુપી છુપી વાતો કરવામાં મજા પડે છે. જે આપણા આંસુઓને સમજી ના શકે એના માટે ક્યારેય રડવું નહીં. જિંદગી એટલે ફાટેલા ખિસ્સે ઠસોઠસ ભરેલી પ્રવાહી અપેક્ષાઓ.